માણસને એક બુદ્ધિ બુદ્ધિ થી ધારે બાપુ દુનિયા ગમે કરી શકે આ કોક નું ખોટું કરે છે એ બુદ્ધિ થી જ ખોટું કરે છે ને ચોરી કરે છે તો એક ચોરી કરે છે તો આપણે મારું કહેવાનું એમ છે કે એક બુદ્ધિ થી ભજન નો થઈ શકે પણ એનો રસ નથી એનો અવાજ નથી જેને ખોટું કરવાનો જ ભાવ છે ને એ ખોટું જ કરવાના એક ગામડા ગામની માલિકો બે ભાઈબંધ રહેતા હતા અને બે ભાઈ બંધ ને કઈ કામ ધંધો ન કરે રોજ તલાવ ની પાડે જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને ખાઈ લે નાઈ લે ને કપડાં બદલી વ્યા જાય એટલે ઘરે તો ડખા થાય એટલે એના મા બાપ ને એ બધા દેકારા કરે એટલે તમે આવા જોવાનું જોત કાંઈ કરતા નથી અમારે કરવું તમે કઈક તો કઈક ધંધો કરો એટલે બે તલાવ ની પાડે બેઠા બેઠા વિચાર કરે કે કઈક ધંધો કર્યો આપણે ઘરે જઈને ડખા થાય મજા નથી આવતી હવે આ હા હરા ગયા હોય કે સો રૂપિયા કપા માં જાય નહીં એ કે આ ધંધો કરીને ને કે આ કર્યું આ કરે હુજ્યું નહીં કરી એટલે એક કે મને ધંધો હું કે શું કે પૈસા કારખાનું હાલી એક બે ઘરે પૈસા દઈ દે મૂળ તો વાત તો પૈસા ની જ પૈસા આપી દે ડખા મટી જાય ને એ કે વાત સાચી લે આપણે પૈસા જ બનાવી ઈ મશીન લઈ આવ્યા ને કાગળ લઈ આવ્યા ને એ બધું સિક્કા નાન તેને બધું લઈ આવ્યા અને એક રૂમ માં બેઠા બે પૈસા બનાવવા અને પૈસા ઈ કે હું પૈસા મંડુ બનાવવાનો એનો ભાઈ બંધો હતો એને કે તું ડટા મણ બનાવવો હો હો ના અલી બનાવવા મળ્યા અડધી તિજોરી ભરીને તા એક નું ધ્યાન જો લે કે ઉભરો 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 કે આમાં કે ભૂલ થઈ ગઈ આમ આબે હૂબ બનાવેલી હોય ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ને ગાંધીજી નો ફોટો બધું રેડી પણ સિક્કો 15 નો લાગ્યો હવે 15 ની નોટ લઈને ક્યાં જાવું વટાવા 10 ની 50 ની ની ઈ તો બધી વાલે પણ આ 15 ની નોટ લઈને ક્યાં જાવું એ કે ભલા મને આમ જો દી ઉઠેડયો પંદર નો સિક્કો લાગ્યો એ કે દુકાન હોય કોઈમાં બેઠો નાનું બેઠેલા ને એવું વેચે ઇયા એવા બે બાપા એક પંદર ના સુટા આપશો કે હા લાવો ને બાપા આપું પંદર ની નોટ કાઢીને બાપા સકરી ખાઈ ગયા એટલે પંદર ની નોટ કે અમારા છોકરા કે રોજ થાન જાય કોઈ બોલ્યું નહીં ચાલે કે બહાર પડી એ કે 15 માં છોડું અમે જૂઠું બોલતા શું દેવાય તો દેવો નો દયો તો કઈ નહીં હમણાં બહાર પડી કે તમને ખબર નથી એટલે બાપાએ વિચાર કરી ની કે આપું ખરો પણ કે ચૌદ આપું પંદર નો આપો ઓલા અમને એમ કહેને આઠા નઈ નથી આવે એવું કે ચૌદ લઈ લેવાય ને એ કે સારું એક રૂપિયા માં તમાર જીવ બગડ્યો ને કે લઈ લ્યો લાવો ચૌદ એટલે બાપાએ ટેબલ નું હેઠલું ખાનું ખોલીને હાથ હાથ ની બે આપી

ખરેખર ધન્યવાદ ને પાત્ર છે રામ એક એવા દુખિયા ઢોર ને આપણે હાચવી નહીં તો કઈ નહીં પણ બબુ એક ધોકા નો મારી તોય ઘણું છે રામ ગાયું નાખી દુનિયા ગા તો માતાજી છે ને ગા તો ફલાણું છે ને ઢોકડું છે હવે ગાયું બિચારી કાગળિયા વીણે છે ને ભગવાન ખાતા નથી અહીંયા કાજુ બધા હિંડોળા કરે હવે ગાયું બે મણસા હાટીઓ ખવડાવો ભગવાનને કાંઈ ખાવું નથી અને તમે ગળસી જવાના છો ભગવાન દેખાડવાના છો તમે પાછા કે ગામાં તો દેવ હોય ને પૂછડું હોય ને કિલો હટ્યો કાગળિયા ખાઈ ને જીવે ભગવાન ને કે એમાં આટલી આઈટમ નો શું કેવાય અનકોટ પુર્યો છે અનકોટ આ અનકોટ પુર્યો છે અમને ખબર છે તમારે તમારે ગળસવાનો છે અરે કરવાનું છે એ બાબુ કોઈ કરતું જ નથી નારાયણ